હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બ્લાઉઝ બનાવવાના છે, તો બે બ્લાઉઝ એકી સાથે કેવી રીતે બનાવશું એ આપણે જોવાનું છે. તો ચલો આપણે બ્લાઉઝ ઉપરથી બ્લાઉઝ બનાવવાના છે. તો આપણે બે બ્લાઉઝને કટિંગ કરવાના છે. તો આપણે આવી રીતે બે બ્લાઉઝના અસ્તર લઈ લીધા છે. આપણે અસ્તરવાળા બ્લાઉઝ બનાવવાના છે. તો પહેલાં આપણે અસ્તર લઈ લેવાના છે અને આપણે આવી રીતે એને ફોલ્ડ કરી દેવાના છે. પહેલાં આવી રીતે પથરી દેવાના છે અને પછી આવી રીતે આપણે ફોલ્ડ કરવાના છે. અને આવી રીતે આપણે ફોલ્ડ કરી અને હવે આપણે પ્રિન્સીસ કટ બ્લાઉઝ કટિંગ કરવાના છે, તે આપણે કટિંગ કરીશું. તો એ આપણે કેવી રીતે કટિંગ કરવાના એ આપણે જોઈ લઈશું. તો ચલો આપણે બ્લાઉઝ ઉપરથી બ્લાઉઝ કટિંગ કરવાના છે. તો આપણે બ્લાઉઝની લંબાઈ જોઈ લઈએ, પહોળાઈ જોઈ લઈએ અને કમર જોઈ લઈએ. તો આપણે બ્લાઉઝની લંબાઈ તેર છે, તો અસ્તરવાળું બ્લાઉઝ છે એટલે આપણે દોઢ ઇંચ જ વધારે રાખવાનું રહેશે, બહુ નહીં રહે. તો આપણે સાડા તેર, કેટલી લંબાઈ છે? સાડા તેર છે, તો આપણે સાડા ચૌદ રાખીશું. તો લંબાઈ આપણી સાડા ચૌદ રહેશે, પહોળાઈ છે પહોળાઈ છે સાડા પંદર અને કમર છે, ચલો તો આપણી બ્લાઉઝની કમર છે તે ત્રીસ છે. તો ચલો આપણે એને કટિંગ કરવાનું છે. તો આપણે આવી રીતે ફર્મો મૂકી દેવાનો છે પહેલાં, અને ફર્મો મૂકીને આપણે બ્લાઉઝને કટિંગ કરવાનું છે. તો આપણે આવી રીતે ફર્મો મૂકવાનો રહેશે. આવી રીતે ફર્મો મૂકી અને આપણે બ્લાઉઝને કટિંગ કરવાનું છે. તો પહેલાં આપણે આવી રીતે ફર્મા ઉપર દોરવાનું છે, પણ પ્રિન્સીસ કટ છે એટલે પાછળનો ભાગ આટલો બધો નહીં દોરવાનો, ખાલી આટલો જ લેવાનો, બીજો બધો આપણે આવી રીતે લેવાનો રહેશે. ચલો તો આપણે આવી રીતે દોરી દીધું છે બ્લાઉઝને, અને આપણી લંબાઈ છે એટલે લંબાઈ ને પહોળાઈ ને કમર આપણે લઈ લઈએ. તો આપણી લંબાઈ છે સાડા તેર, તો આપણે સાડા ચૌદ રાખવાની છે. પહોળાઈ છે આપણી ત્રીસ, તો આપણે નવ રાખવાની છે અને કમર છે આપણી ત્રીસ, તો આપણે સાડા નવ રાખવું પડશે, કારણ કે બે ઇંચ આપણે અંદર ફિટિંગમાં જવાનું એટલે આપણે સાડા નવ કમ્પલસરી રાખવું પડશે. તો આપણે આવી રીતે રાખી લીધું છે અને હવે આ પાછળનો ભાગ આપણે બંને ભાગને અલગ પાડી અને પછી જ પાછળનો ભાગ આપણે નીકાળવાનો રહેશે, કારણ કે પ્રિન્સીસ કટ બ્લાઉઝ છે એટલે આગળ આપણે પેટર્ન બનાવવાની છે, પંચગળું એકને ને એકને ગોળ ગળું, એટલે પહેલાં આવી રીતે આપણે કટિંગ કરી લેશું પહેલાં. ચલો તો આપણે આવી રીતે પહેલાં કટિંગ કરી લેવાનું રહેશે. આવી રીતે કટિંગ કરી દઈએ અને પછી આપણે બ્લાઉઝની બોય કેટલી છે એ આપણે કટિંગ કરી લઈશું. તો આપણે આવી રીતે જે રીતે આપણે ડ્રો કર્યું હોય એવી રીતે આપણે બ્લાઉઝને કટિંગ કરી લેવાનું અને પછી આપણે બંને ભાગને અલગ કરી દેવાના.
આપણે બંને બ્લાઉઝ સાથે કટિંગ કરીએ, કારણ કે બંનેની લંબાઈ સરખી છે, પહોળાઈ સરખી છે, એટલે એક જ માપ છે, એટલે આપણે બંને બ્લાઉઝને સાથે કટિંગ કર્યા છે. તો આપણે આવી રીતે બંને બ્લાઉઝને અલગ પાડી દઈએ. આવી રીતે આપણે બંને બ્લાઉઝને અલગ પાડી દેવાના અને હવે એક ભાગને આપણે પાછળનો ભાગ બનાવવાનો અને એક બાજુ આપણે આગળનો. તો આગળનો આપણે પ્રિન્સીસ કટ બનાવી દઈએ. તો ચલો આપણે પહેલાં પ્રિન્સીસ કટ કરી દઈએ. તો આપણે પ્રિન્સીસ કટનો ફર્મો મૂકી અને બ્લાઉઝ બનાવવાનું રહેશે. તો આવી રીતે આપણે ફર્મો મૂકી દેવાનો અને પછી આપણે કટિંગ કરી દેવાનું. તો આપણે આવી રીતે બંને ભાગ અલગ કરી અને પછી જ ગળા કરવાના, કારણ કે આગળનો ભાગ અલગ અલગ ગળું હોય અને પાછળનું બી અલગ હોય, એટલે પ્રિન્સીસ કટ આપણે આવી રીતે કટિંગ કરવાનો રહેશે. તો ચલો, આ આપણો આગળના ભાગમાં પ્રિન્સીસ કટ રેડી છે અને આપણા પાછળના ભાગમાં એકદમ ગોળ ગળું બનાવવાનું છે. તો આપણે ફર્મો મૂકી અને એકદમ ગોળ ગળું બનાવી દઈશું. તો આપણે આવી રીતે ગોળ ગળું બનાવવાનું છે. તો આવી રીતે આપણે ગોળ ગળું બની ગયું છે, આ પ્રિન્સીસ કટ બની ગયો છે. અને હવે આપણી જોડે આ જે કાપડ વધ્યું એમાંથી આપણે બોય બનાવવાની છે. તો આની આપણે બાય બનાવીશું. તો આપણે પહેલાં અસ્તર ઉપર કટિંગ કરીએ ને પછી આપણું આ અસ્તરનું કમ્પ્લીટ કટિંગ થઈ જાય પછી આપણે આ બ્લાઉઝના પીસ ઉપર કટિંગ કરવાનું. કોઈપણ અસ્તરવાળા બ્લાઉઝ બનાવવા હોય તો તમારે આવી રીતે પહેલાં અસ્તર ઉપર જ કટિંગ કરવાનું અને પછી જ આપણે આ પીસ લેવાનું. તો ચલો આપણે બાયની લંબાઈ કેટલી છે એ ચેક કરી લઈએ. તો બાયની લંબાઈ છે અગિયાર. તો આપણે અગિયાર છે તો આપણે બાર રાખીશું. અડધો ઇંચ અહીંયા જશે અને અડધો ઇંચ ઉપર સિલાઈમાં જશે અને અહીંયા અડધો ઇંચ પટ્ટીમાં પડશે, એટલે આપણે બાર ઇંચની બાય રાખીશું. તો આપણે આવી રીતે બાય મૂકી અને આપણે ડ્રો કરી દેવાનું અને પછી આપણે બાયને કાપી દેવાનું. અહીંની પટ્ટી આપણે આવી રીતે ચેક કરી લેવાની. આપણી જે બ્લાઉઝનું માપ આપેલું હોય એનાથી આપણે આવી રીતે ચેક કરી લેવાનું. તો આવી રીતે આપણે બાય બંને બ્લાઉઝની બાય સરખી હતી એટલે મેં બંને બ્લાઉઝની બાય જોડે જ કાપી દીધી છે બંને બ્લાઉઝની. તો આવી રીતે આપણી બાય બી કટિંગ રેડી છે. તો આવી રીતે તમારે બંને બ્લાઉઝ એક સાથે કટિંગ કરવા હોય તો સરખું માપ હોય તો આવી રીતે તમારે બંને બ્લાઉઝ કટિંગ જોડે કરી દેવાના. અને પછી આપણા બ્લાઉઝ આવી રીતે કટિંગ થઈ જાય એટલે પછી આપણે આ બધું માપ આમાં જ આવી ગયું કટિંગ અસ્તરમાં જ. પછી આપણે આ કપડાં મૂકી અને જે આપણી જોડે કપડાં હોય એ કપડાં મૂકી અને અસ્તરવાળું બ્લાઉઝ બનાવવું હોય તો આવી રીતે આપણે પથરી અને આ બ્લાઉઝ મૂકીને આવી રીતે કટિંગ કરી દેવાનું. Bye friends.